આજે ખૂબ આનંદની વાત છે કે મા આશાપુરા માતાજીને ત્યાં ખૂબ સરસ નવી વ્યવસ્થા, એક મોટો હોલ બન્યો, એનું લોકાર્પણ થયું. પ્રાગમલજી ત્રીજાની એક પ્રતિમાનું અનાવરણ પણ થયું. ત્યારે આ શુભ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. આશાપુરા માતાજી એ કચ્છની કુળદેવી કહેવાય છે, જાડેજાઓની કુળદેવી કહેવાય છે. સમગ્ર સમાજના શ્રદ્ધાનું આ મોટું સ્થાન છે. માણસ ચોખ્ખા હાથ સાથે, પવિત્ર હૃદય સાથે આવે તો મા આશાપુરા એની આશા પૂરી કરતા હોય છે. હજારો વર્ષનો એ જેનો ઇતિહાસ છે, એવા આશાપુરા માતાજીના સ્થાનમાં આજે એક સારા કામમાં સાક્ષી થતા ખૂબ આનંદ થયો. આ એ જ વિસ્તાર છે જ્યાંના લોકોએ મને સમર્થન આપ્યું, માતાજીના આશીર્વાદ હતા કે અહીંથી ધારાસભ્ય તરીકે પણ કામ કરવાનો મોકો મળ્યો છે. ત્યારે એ નાતે પણ આ એક મત વિસ્તાર એ મારા માટે મોટો પરિવાર છે. અહીંયા એક નવું વિકાસનું કામ પ્રાપ્ત થયું છે એ વાતનો વિશેષ આનંદ છે. અને કચ્છના અનેક લોકોના પ્રશ્નો છે. હું આ તકે માના ચરણોમાં એ પણ પ્રાર્થના કરું છું કે કચ્છી માડું મહેનતુ છે, પરંતુ મુઠ્ઠીભર શ્રીમંત થાય, માલામાલ થાય અને સામાન્ય કચ્છની વ્યક્તિની સમસ્યાઓ વધે એ યોગ્ય નથી. માના આશીર્વાદ અને સરકારની સમજણ વધે કે લોકોના કામો જે છે થાય અને જેના પાસે ખૂબ છે અને જેના પાસે ઓછું છે એના વચ્ચેનું અંતર ઘટાડવા માટે અને કચ્છની જે સાચી જરૂરિયાતો છે એને પરિપૂર્ણ કરવા માટે સરકાર પણ જાગે. ખૂબ મહામૂલ્ય ખનિજ ઈશ્વરે કચ્છની ભૂમિને આપ્યું છે, પણ એનો અધિકાર એ કચ્છના લોકોનો ના રહે અને મોટા ઉદ્યોગપતિઓ જેમાંથી લાભ લે એ યોગ્ય નથી. કચ્છી લોકોનો અધિકાર પણ એમાં હોવો જોઈએ એવી આશા રાખું છું.
આજે ખાસ જો આપને કહું તો માતાના મઢ જે જૂનો ઉતારો હતો આપણો રાજપૂત ક્ષત્રિય સમાજનો, જ્યારે બુદ્ધિ બાવા પધારતા, મદનસિંહ બાવા હોય, પ્રાગમલજી ચીતા ત્રીજા, ત્યારે બધા સમાજના અને સમાજના બધા પત્રી લઈને આવે, પછી બધા અહીંયા ભેગા થાય, બધા મિટિંગ કરે ને બધા જમે, જમીને પછી અહીંયાથી ખુલ્લા થતા. તે પછી અહીંયા દર નવરાત્રિના અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના દીકરા, ભાઈઓ, વડીલો નવરાત્રિમાં અહીંયા સ્વયંસેવક તરીકે કામ કરવા આવે, પણ બેસવા માટે, ઉસવા માટે કોઈ જગ્યા નહોતી. આ જૂનો ઉતારો હતો નરિયાવાળા બે રૂમ, પણ એનામાં કોઈ સમાવેશ ન થાય. તો અત્યારે બધા સમાજે ભેગા થઈ અને એવું વિચાર્યું કે આપણે જૂનું જે ઉતારો છે એને સારી રીતે ડેવલપ થાય તો આપણે બધાને સગવડ થઈ જાય. તો એના માટે કચ્છ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા મહારાણી સાહેબે 51 લાખ રૂપિયા આપ્યા. પછી અમારા પરિવાર તરફથી સ્વર્ગસ્થ પ્રહલાદસિંહ જાડેજા આ સંસ્થાના પ્રમુખ હતા, એની ઈચ્છા હતી, પણ ભગવાનની ઈચ્છા પ્રમાણે એ પોતે દેવ થઈ ગયા. તો એની પૂછા એના દીકરાને બધા અમે બધા ભેગા થઈને એની ઈચ્છા પૂરી કરી. તે પછી જોરુભા રાઠોડ, પછી જોરુભા બાપુ અને અનેક બધા દાતાઓ એક એક રૂમના અને જે પોતાનું જથાશક્તિ પ્રમાણે આખા જિલ્લામાંથી દરબાર હોય, કોઈ 50,000, કોઈ 25,000, કોઈ 5 લાખ, કોઈ 10 લાખ, આ બધાએ આપ્યા. અને અત્યારે 18 રૂમ એસી બની ગયા અને 4 રૂમ સાદા અને બધી સારી એવી વ્યવસ્થા અને તમામ જ્ઞાતિને આપીએ છીએ અમે. નવરાત્રિમાં ખાલી વ્યવસ્થા ન હોય, વહેલા આવી ગયો તો ઠીક છે, બાકી તમામ જ્ઞાતિને બારો માસ આપણે આપીએ છીએ. અને આજે જે એનું લોકાર્પણ હતું એનામાં કચ્છ મહારાણી સાહેબ હતા અને આપણા જે આ માતાના મઢના રાજા બાવા જોગેન્દ્રસિંહ બાવા એ પણ હતા, એમના હાથે થયું. અને અમારી સમાજના જે વડીલ એવા પૂર્વ મુખ્યમંત્રી આપણે શંકરસિંહ બાપુ તેમજ શક્તિસિંહભાઈ વાંકાનેર, કેસરીસિંહ બાપુ અને ધારાસભ્ય જયદ્રથસિંહભાઈ, ફતેહસિંહ ચૌહાણ સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, જયદ્રથસિંહ પરમાર સાહેબ, અમારા કચ્છના રાજપૂત સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભચાઉ રાપર રેવા વિરેન્દ્રસિંહભાઈ અને અમારા જ સમાજના દીકરી અને ધારાસભ્ય એવા રેવાબા અને કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ અને અગિયારે અગિયાર તાલુકામાંથી બધાએ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખો જે છે સમાજના એ બધા હાજર રહ્યા. કોઈ પછી એપીએમસી હોય, નગરપાલિકા હોય, જિલ્લા લેવલનો કોઈ ચેરમેન હોય અને જે જે સંસ્થાના અમારા પ્રમુખ છે, સોઢા સમાજ હોય, ઝાલા સમાજ હોય, રાજપૂત સમાજના જે અગ્રણી કહેવાય, અનેક અલગ પાંખો અલગ અલગ એ બધાએ અને મહિલા પાંખના ખાસ અમારા ચેતનામાં એવી રીતે. અને આ જે ટ્રસ્ટ છે અહીંયા માતાના મઢ, એનામાં ટ્રસ્ટી શ્રી ડેપર ઠાકોર સાહેબ, ટ્રસ્ટી શ્રી તેરા ઠાકોર સાહેબ, એમાં હું પણ છું. એવી જ રીતે અમારા ઘનશ્યામભાઈ અને લખપત તાલુકાના પ્રમુખ છત્રી સમાજના જેતમાલજી, એવી રીતે જેઠવાભાઈ એ બહારના છે, ત્યાં જીએમડીસી નોકરી કરતા, પણ સવાયા કચ્છી થઈને એને બતાવ્યું, એને બધો અહીંયા જવાબદારી હિસાબ કિતાબ બધું રાખે. એટલે જે અમે ટ્રસ્ટી બધાએ મંગલસિંહભાઈ, સુજાનસિંહ સોઢા બધા ભેગા મળી અને સમાજે ખૂબ સાથ સહકાર આપ્યો, જેનાથી આજ ભવન આ મોટી સંખ્યામાં આપ જુઓ છો, બધા આગેવાન આગેવાન બધા આજ 2000થી ઉપર સંખ્યા છે અને બધા અત્યારે બધો પ્રોગ્રામ શરૂ છે અને મોટા ભાગના સન્માનને આ બધા લેવાઈ ગયા છે અને હવે માનભોગ પ્રસાદી લઈ અને છૂટા થશે.